આયો બાપા રે, ખાઈ ગયો, ભૂંડરો ખાઈ ગયો. હા, મા પોણી વાળ્યું છે ને ભૂંડરો હવે પોણી વાળવા જે એમ છે નહીં, મારે કોઈ કરવું પડશે. રાધુજી કન જવું પડશે. આયો આયો રાધુજી, એ રાધુજી, રાધુજી ગજબ થઈ ગયો, ગજબ.
અલ્યા શું ગેડુજી વાઘ ઓયા પડ્યો છો? આવા ઉડીને આવો છો તમે યાર?
વાઘ મનસ્યો પડે, હું વાઘને હોય પડે એવો છો. આ ભૂંડરો હોય પડ્યો છે,
અલ્યા પણ ભૂંડરો ઓયા પડ્યો તો આટલા બધા તમે બીવાઈને આવો છો તમે?
પણ ભૂંડરો છે દારૂ પીજો શકશું ગોટા પર મારા રોય એડમ ઉવે.
એડમ ગોથો મારે છે. અલ્યા પણ ભલા આદમી વાઘ જેવા તો તમે છો, પણ આ ભૂંડરાથી બીવાઈ ગયા?
પણ આ મા પોણી એડમ ચાલુ છે, મારે હારે આવો તમે હેડો.
હેડો હું હારે આવું, પણ આ મારા ડોલ તમે ફોડી ના શું શિખર?
ચો ડોલ ફૂટી ગઈ છે, ડોલ તો હાજી છે લ્યો.
અને તમે તો અલ્યા તમે કેવા આવચા?
પણ શું કરું તારી રાધુજી ખાલી હાથી જેમ જ્યાં ધોકો જ લઈ લો.
લ્યો હેડજો, હું હારે આવું હેડો. અલ્યા ગેડુજી ધોકો શું કરવો છે? ધોકા જેવા જ ખાલી મારે હાથ જ એક દોડનો હમો વાઘ આવે ને તો હું શીરી નાખો, ખબર છે તમને મારી?
મન તો ધોકો લેવા જરો તારી.
અલ્યા આ તો ભૂંડરા જ છે ખાલી, ભૂંડરાથી તમે આવા બીવો છો? લો હેડો હમણાં.
આ મોડું થઈ ગયું. એટલે આ રાતુજી કોઈ ઝઘડો બીજો છે કે શું?
ઓહો વિરાજી તમે વાંચો છી.
ઓ વિરાજી,
રામ રામ.
એટલે આ લાકડી લઈને હેડ્યા છો, ઝઘડો બીજો છે કે શું? હેડજો તમે તારે.
ના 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 વિરાજી ઝઘડો નહીં જો. ગેડુજી ભૂંડો હે પડ્યું તું કે આજ મને હાથ વાયા હતા કાઢવા આવશે.
એટલે મરી જો મરી જો, ટોકણી પોણી લઈને ડૂબીને મરી જો રા. એક દોનો વાઘ આવે તો શેના બીવો? વાઘની સીરી નાખના તમે પૂંઠથી બીવાઈ ગયા. લે
હવે તમે ના બીવા તો તમે હેડો તાર હારી.
એટલે હેડ તો તમે હેડો.
હેડો, લાકડી તમારે શું કર્યું છે પણ?
એટલે આ શું વાઘ પૂંડ લે આપણે બીવરાવે?
હેડો તાર, અમે જોઈ લે તમે ચવા નહીં બીવા તાર.
તમે હેડજો એમ કરાવો, હેડો ખાલી.
હેડો.
આપણે બીવરાવે
એટલે આઠું અભળો ખરી. એ આઠું તમને ખબર નહીં હોય ભૂંડરનો કેટલો વખો છે.
શું છે? એટલે આ શોખ રે વખો, આ ગમે એટલો વખો તો કાઢી નાખો હેડો ને.
અલ્યા ઈ ભૂંડરો રહ્યો ને ઈ ચાર દાડેથી પાગલ થઈને ફરે છે અને બધાને વખો પડાવે છે.
લે તું પેલું નહીં કેવરાતું તાર?
પેલું તમે ચો હભળો, તમે મોરે થઈને હેડ્યા પર હતા જોન ગેડુજીન છોકરાનું હગું કરાવવા હેડ્યા હોય એમ.
એટલે શું તમે મહેમાન બીવાઈ ગયા શું?
કોઈ નહીં, લે આ ભૂંડરાને ઉપર સીરી નાખો રો.
લેડો તારે
ઊભો શીર તો પેલો ખાઈ જા હેરો.
ગેડુજી, આ પુરાજી નાડું આટલો બહાદુર છે,
હા તારે જુઓ કે સાચી ગાડી નેજા પર મોરે થઈ પાલો મારે છે.
પાલું બીજું નહીં મારતા ને? અલ્યા તારા તો કો તો ભૂંડરો ને કાં તો અહીંયા આઢું નહીં પાછા.
ઉવે હેડો,
ઓય
એટલે કેદું ચિયા હેડા છે તમારા?
આટલેથી પેલા સુધી એડા બધા મારા છે ને, ઓય ભૂંડરો છે.
એવું છે એમ?
ઉવે
એટલે હેડો, આ તો ભૂંડરા ના રાખો રાખતો હશો.
જંતુ આવી કેટલે છે? અલ્યા અલ્યા આયો
એટલે ઉડો છો એ.
અલ્યા
ઉડો છો લ્યા. મો છો એટલે ઘણા ચિંતા છોડો તમે, ભૂંડરા ના રવા દો લ્યા.
અલ્યા હગો છે આ દાદુડીઓ, મારે એમ હું વિચાર કરું છું કે હગો દાદુડીઓ છે કોણ છે આ?
અલ્યા રાધુજી બતાવો, ભૂંડરો આવ્યો.
અલે આ પેલા બધા જતા રહ્યા, માર તો આવું નહીં ને કે મન તો ખાઈ જાય હેરો.
એટલે ભૂરાજી ચોઈ ગયા બધાય?
આર્યા બધા ગોતેર રામ હોય ગોતર છું.
લ્યા તારી હવે સાચી કાલીના હાથ રહો છો, પણ ચમ કરીને કેવો કે હું એ બીવાઈને મરી જઉં છું. ના હોય દેતી હોયથી.
અલ્યા વિરાજી, એ વિરાજી જોઈ જા, રાધુજી જોઈ જા, એ રાધુજી, રાધુજી, એ રાધુજી ખાઈ જો, ખાઈ જો, ખાઈ જો, રાધુજી, એ રાધુજી. અલ્યા થઈ જાય બધા રાધુજી યાર. અલ્યા મને મિલીને ઉડી જાય શું? મારે એકલાને મોજ આવું નહીં. અરે આવી ટીકડમાં બેહું છે ચીઠે.
અલે આઠું, એ આઠું ચોઈ ગયો લે. પેલો ભૂંડરો ચાર દાડેથી પાગલ થઈને ફરે છે અને હું એના હડફજમાં આવી ગયો ને તો મારી લાશ હોયથી બહાર નીકળશે. લે ચોઈ ગયો હે હાર્યો. એ આઈ ખાઈ ગયો. અલે આઠું, એ ગેડુજી લા મોસો અને ચોઈ જાય લે માર આઠું.
અલ્યા ભુરાજી તમે બીવરાયો શીખ તમારા આઢું અમારા વિરાજી બે ચોઈ ગયા છે, હવે ધરતા નહીં.
અલે એમ ભૂંડરે ફાડી જ નહીં નોસન મોય.
શી ખબર હવે
ભૂંડરાના મોટા મોટા દોત હતા.
ચુવા હતો.
ઓવે મને તો ઓહે પડ્યો તો માર તો હાથે મસ્કાઈ ગયો રસે.
એટલે મને એવો પડ્યો તો
હવે સડાવા જવું પડશે.
એ અમારા રાધુજી શીખશો ગયા છે, મો શીખશો છી
રાધુજીને તો મેં ભાડ્યા નહીં, મારા આઠું તમે જોયા હતા
ના તમારા આઢું નહીં નહીં પાલ્યા.
તો નાહી નહીં જાય રે.
શી ખબર ના જ ના તમારા આઢું તો સાચી ગાડી ના આવ્યા હતા છત્રીની.
છત્રીની સાચી કાઢીને તો આયા હતા, પણ એ તો તમને ભાડીને આયા હતા ઘમંડમાં ઘમંડમાં બીવાઈને તો મરી જ હોય છે.
હે આમ બીવાતા નહીં એમ એવું છે?
ઓવે એ તો પાલું પી ગયા હતા કે એટલે આયા હતા.
પાલ બી ગયા છે.
ઓવે
એટલે જો કોઈ ભૂંડરો પાડશે નહીં તો મારે શું જવાબ આલો હવે?
મેં કીધું તું લ્યા તોય આયા રા રે.
તમારે મને પેલું ના કેવું પડે
તમે પેલું હવે શીરી કોઈ રે આયા રા ને મોરે થઈને હેડ્યા પરા.
તો તમારે ના પાડવું પડે કે
ના તો હવે પાડી રહી ને તોડી નાખે હશે લગભગ.
લ્યો તારે ગોતવા આવું પડશે. એડો મોય ચેક કરવા સોના મને.
હું તો નહીં જાવ, પેલો ખાઈ જાય હમણે.
અલ્યા ગોતવા પડે. હેલો ભુરાજી.
એટલે આઢો એ આઢો
અલ્યા રાસુજી, એ રાસુજી, રાસુજી,
લે અરે તો જશે
અલ્યા ભુરાજી આ બે પટાઈ જ નહીં નાખે ને?
શી ખરે હવે કોઈ ખબર નહીં, પટાઈ જ ના સાસી.
ભુરાજી તમે હમણાં જોવા છો, હું હમણાં જોવા છું.
હારું હેડો.
ભુરાનો ગોતવા પડશે હોય.
ઓ બાપા રે ખાઈ જાઓ.
હા
હો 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 હો.
એટલે રાધુજી તમે
ગેડુજી તમે
અને તમે ટાળામાં શું કરો છો બેઠા હતા?
ભૂંડરાની ઓર રાખીને બેઠો છું. ભૂંડરો આવે ને બાથમાં ગાલીને હું એકોળા કરી નાખું તેમાં.
હા અને વિરોજી જઈ ગયા તારે?
વિરોજી ખબર નહીં, પાલ્યા નહીં, મેં તો વિરોજીને જોયા જ નહીં.
હું તમને ગોતવા એટલે પુરાજી વિરાજી ગોતવા જાય.
ગોતવા જ્યાં છે તાર હું તો ભૂંડરાની ઓર રાખીને બેઠો છું.
હોવા ચીકચોઈ જાય એવું. અને ભૂંડરો ચોઈ ગયો તાર ધડ્યો નહીં આમાં તો ચોઈ એવું.
તાર મને ચો જડ્યો નહીં. હોય
એટલે તારા વિરાજી ભુરાજી બે હવે ગોતવા પડશે કે આપણે ગોતવા જ પડશે કે તારે?
એ તો ગોતો હેડો.
એ ગાડી જો ભળો ભળો, વિરાજી ગોતવા જવાની જરૂર નહીં.
હા ચમ
અલ્યા વિરાજી તો આમ બોયો ચડે ભાગ ઘોર ચેવા આયા હતા, એન્ટ્રી કરી, તમને ખબર છે?
એટલે ઈ એન્ટ્રી કઈ ચમ આયા તા? એ વાતના જ વાઘ છે, પાલું મારી જ્યાં તેમાં
હા, અલ્યા ના હોય, પાલું ક્યાંથી માર્યું છે?
મન પુરાજી તરત ના કીધું કે પાલું મારી ના રાય તેમાં.
શું કીધું તું? પાલું મારીને આયા છે ને?
ઓવે
તો આજ તો હું વિરાજીનો દોરડો કરી નાખું. બોયો ચડીને આયા હતા ને મોરે થઈને, તો આજ તો હું અહીંયાનો દોરડો કરું, જોઈ રહ્યો વાત તમે તમે જોઈ રહ્યો, તમે જોવો ખરી વાર.
હા શું કરો હેડો તારે.
હે ભગવાન, આજ ભૂંડરો છો હમ ના તકે બસ ના કે સાચી ગાલી ના આવ્યો છું.
ગેડુજી જોયું
આ ગુજરાતી તો જબ્બર બીવન આઈ.
તમે સત્રીની સાચી કહેતા હતા,
મેં તમને નતું કીધું કે બીવો છે.
જેટલા બીવાના જોજે આ તો ઘરેથી ગોચા નહીં ચડે તારે.
ઓવે બરાબર. એ ઓવે હજી હજી બરોબર ના બીવરાવા છે હજી.
હજી બીવરાવાસ ઓ હજી હાથમાં આબા જ જતું.
હા પુરાજી એકલા હોય ને તો પુરાજી ને બીવરાવા છે.
આજ તો અહીંયાનો પાવર કાઢી નાખ આપણે બે.
ઓવે પુરાજી ને જોઈ લે. હેડો.
તારે
આઢું, એ આઢું ચમ ઉડો છો લે?
લે આટું, એટલે આ ભૂંડરો હતી ના નીકળ્યો?
ચમ ઉડો હો તમે? ના, ભૂંડરો તો નહીં નીકળ્યો.
લે આ તાર હું તો ભૂંડરા ચેડી છો તો.
હા શું?
એટલે ગળાની શોખન આટું.
ના હવે ભૂંડરો નહીં નીકળ્યો, તમે જૂઠું બોલો, ફેંકો છો લાગે.
એટલે આટું મારા ગળાની શોખન ભાઈ, પેલે હેન વસમાં ભૂંડરો હતો, મન ભાઈ ઉડ્યો કીધો, હું ચેડી છો કીધું બાથમાં લઈ લ્યો એને.
એટલે આ તમે ગ્લાસ પીને આયા હતા એટલે આયા હતા, અને હાલ તો તમે બીવે બીવે ગયા, ધબકારા વધી ગયા છે જુઓ.
લે શું આટું ના બેવું કજીએ, તમે વળી વાત ચેવી કરો, હું બેવું લે વાત જોકે વાત ચેવી કરે. એટલે હું બેવું આટું?
એટલે તમે બીવે ગયા હેડજો તો ઘરે ના તમે હવે તોડી નાખશે ભૂંડરો.
એટલે આટું ચેવી વાત કરો તમે, શરમ આવે છે કે નહીં?
હું તમને ગોતતો હતો, મને ભૂંડરો ઓહે પડ્યો હતો કે મેં કીધું આઢું તોડી નાખ્યા નહીં.
એટલે આ તમે શરમ કરો શરમ, તમે આટું કે ના છો વીરા ના. એટલે આજ ભૂંડરાને પકડ્યા છે ના જો વાત કરો હોયથી.
એટલે આ નહીં ગોતવા જાવ, હેડો તમે સોના મોના
એટલે આટું ગમે થઈ જાય તો આજ ના ખાવું હોયથી ના કીધું.
લો હેડો, તાર ગોતતા હોય કેવા સડે છે.
જો કહો તો આજ ભૂંડરો નહીં, કહો તો હું નહીં.
એટલે આટું હોય તો ભૂંડરાનું ઘર છે, તમે ચો લઈને આયા છો?
એટલે આટું જોર મત કરશો, વય આવશે ભૂંડરો અમને ત્યાં.
એ આટું આવ્યો
એટલે આટું વાત કો, આટું વાત કો, એટલે વાત કો આટું.
ડૂડો, અલે આડું
લે આટું, એટલે આપણ ઓપડો તો ખરી ઓમ ચમ ઉડીને આયા?
પેલો ખાઈ ગયો હોત ને હમણાં મન
લે આટું તમે આવા નવા કેટલાક દાડા રહેવા લે. લે જોજો રાતુજી, આ પેલા ભૂંડરાનું ભોજું હતી, મેં કીધું ભૂંડરો અમને વાસે હું પકડી જાય, અને તમારે ચેણી ચેણી હું ચમ ઉડીને આવ્યો કેજો, ચમ ઉડીને આવ્યો છું?
બસાવા આયા હતા.
એટલે તાર મેં કીધું અરે મોરે મોરે ઉડ્યા છો, કીધું ભૂંડરો ધચી જાય ને તો એને ફેંજી નાખશે રમો, એટલે હું ચેણી ચેણી ઉડીને આવ્યો.
એવું હતું એમ?
તારે તારે
આ ભાગ મને બીવાતો હશે લ્યા.
દીવો એમ તો લાગતા નહીં અરે.
ઓના વિશ્વાય તો અમે બધા કેમ આયા? આપણે ઓના આ ભાગ જેવા મોણાના વિશ્વાય આયા છે.
એટલે તમે આટલી ઘડા ચો હતા તાર?
હવે મોય ભૂંડરો જોતા હતા પેલી માં કા ખૂણામાં જો નીકળે તો હું તો બાથમાં ગાલીને ઊભો રહ્યો તો શેડા સરફે કીધું બાથમાં ગાલીને લાવરો બહાર.
અલ્યા અમે ઉપર પેલી કુરા ગોતતા હતા.
એટલે તાર રાતુજી મો ભૂંડરાનું ઘર હતું ત્યાં જઈને બેઠો હતો.
હા જો.
કીધું આજ આવે ને તો એને આમ આમ સીરી અને એનું કાળજું કાઢીને જવું કીધું.
એમ
એ નતું
હા, આજ ગેડું તમારા હાથમાં મારવાનો હતો એનું કાળજું હું તારે.
એવું તાર અમે દાડીમાં વખો પડાવે છે છી.
પણ પુંડરાની બદકિસ્મતી આજ હીરો આવ્યો જ ના.
બસ જુ આજ તમારા હાથમાં આવે તો તમે આમ તો રાખો જ તો ના.
ઓય
રાધુજી આજ ભલે આશી રાત થાય પણ ઓર રાશી બેવું, પણ આજ ભૂંડરા છોડવો નહીં પાછો.
ઓય
વિરાજી મારી વાત સાંભળો.
હમ
હવે આ એડા પાયેલા છે કે પેલી મકા એવડા જવરાતું નહીં, ભૂંડરો મને લાગે એવડા જતો રહેશે કે આ જેમાં એવડા વરાપ થાય ને તાર જવરા હે.
પણ રાધુજી, પણ વિરાજી વપરો ખરા.
ના, આજ તો આશી રાત ભૂંડરા ભેળો પડી રહ્યો, પણ ભૂંડરા ના જ પાડવો એ હાથો.
મા હાલ મોટર મેં બંધ કરીએ પણ પોયડા પાવાનું ચાલુ છે.
ચમ લે ભલા આદમી તમે શીખર શું ગેડુજી?
ગમ બદલા જાવ કે નહીં એડા મેકલા ને
એટલે આ વાઘ આરે છે વાઘ, તમે શું કરવા ચિંતા કરેલા બીવા છો આમ?
એકલી મને પેલા ભૂંડરો એડાથી બહાર ઘટવરાવો.
પણ હું એમ તો કોઈ તાર હું મોય બેઠો, તમે ખાલી બહાર બેહો બીવાતા હું મોય રહ્યો.
લે આઢું, હવે તમે જાતા હો બધા ત્રણે જણા ભેળા થઈને, મુત નહીં આવો, મને તો બીક લાગે છે.
ચમ ભૂરાજી છે ને આટલી ના હોય તમે બીવો છો આટલા બધા?
ભૂંડરો તોડી નાખે અને આવડા આવડા દોત હતા.
હવે ભૂંડરાનું કોક કરવું પડશે હવે.
વિરાજી સોરે ભૂંડરો અને તાર ઘેરા હેડો, પેલી મકા વરાપ થાય ને એટલે કાઢવા આવશે. ગેડુજી તમારે શું વીજ્યું છે?
અરે મારે એડા પાયા વગર બાકી છે.
એડા પણ ત્યાં ના ત્યાં આજના તમે ગોતવરાવો છો, આઠસો દાડી છે તમારે ભૂંડરામ ને ભૂંડરા મારે ધોરો દોવાનો ટેમ થઈ રહ્યો છે.
પણ મારા એડા પાયા વગર નહીં દેખાતા.
ઈ તો કાલ પાહત
આ જો આ માલિક કોઈ તાકો
ઈ તો કોઈ નહીં હુકાઈ જાય માલ્યો એક દાડામાં.
ગેડુજી તમે હોય ને ઉભા રહો, હું ભૂંડરા હાલ તરત બાસમાં ઘાલીને લઈને આવું છું વારું.
એટલે આઢું શું લેવા તમે મરવા ફરો છો અમારા ગામમાં?
એટલે આ હાટું ભલે મોત ચારે તરફથી હોય પણ આવશે તો એક જ તરફથી કે.
એટલે આ તમે મરી જા હરા ખોટા.
એટલે આ મોતથી તો ચિયા માણસો બી હોય જેના પાસે રોવા વાળાની ફોજ હોય.
પણ તમારે તો મારા હાળી રોવા વાળા છે.
તમે દાદુ બધા વતી હું લઈને આવું ભૂંડરા હાડો,
તમે મારી વાત સાંભળો, હાલ હેડો.
એમ કરવું છે.
ઓવે
પણ કાલે આવશે ખરી તો વળી હોય સો ટકા.
હોય હોય ટકા કાલે આવશે, ભૂંડરું કાઢજે.
અને રાતુજી હોભળો, આ બે તો બીવાય છે પણ આપણે બે બીવાતા નહીં. આ જોતના વળી આબુ છો હોય.
સારું, ગમે એમ કરીને ભૂંડરું આપણે બે જણા કાઢશે.
હા.
તમારે આબુ જ પડશે ભૂંડું કઢાવો તો ખાલી.
તમારું ભૂંડરું અમે કાઢ્યા છે, બીજું શું ગાડુજી?
હેડો તારી.
લડો વિરાજી.
આ મારો બનાસકોઠો આ.